ઘટનામાં કે અમારા ગામમાં 2-3 દિવસથી દીપડાની અવર જવર વધી છે ને લોકોમાં કુતૂહલ વધ્યો છે, એટલા માટે ગઈકાલે રાત્રે વળી પાછું ખબર મળી છે, એટલા માટે અમે જંગલ ખાતાવાળાને બોલાવ્યા છે અને પાંજરું મુકવાની કાર્યવાહી કરી છે.
આજે આ બાબતે માનવ વસ્તી તથા આજે હળપતિ વાસ છે અને સાંઈ કુટીર આ ફાર્મ છે, એ બાબતે અહીંયા અવર જવર નોંધાયેલ છે, એટલે એ બાબતની તપાસ કરતાં હોઈ શકે એવું લાગે છે અને શિકાર પણ કર્યો છે એને મરઘાનો. તેથી આજે એ દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરાની મૂકીને એને ઝડપવાની કાર્યવાહી કરવા હાથ ધરવામાં આવેલ છે. આ બાબતે અત્રેના અહીંયા જે રાજુભાઈ જે અહીંયા રહે છે અને રખેવાળી કરે છે, એમના જણાવ્યા મુજબ 3થી 4 મરઘાનો શિકાર કર્યાનું એમના જણાવ્યા મુજબ માનવામાં આવે છે અને જે અહીંયા પંજાના નિશાનોને જોવા મળે છે એ બાબતે લાગે છે કે દીપડાની અહીંયા અવરજવર અને શિકાર કર્યાનું માલુમ પડે છે.